વિસાવદર ગણપતિ ઉત્સવ સમિતિ દ્વારા ગણપતિ સ્થાપના કરવામાં આવી. વિસાવદર ગંજીવાડા ખાતે ગણપતિ ઉત્સવ સમિતિ દ્વારા છેલ્લા 10 વર્ષ થયા ગણપતિ મહોત્સવ ઉજવવામાં આવે છે, ત્યારે ગણપતિ ઉત્સવ સમિતિ દ્વારા શહેરમાં વિવિધ સેવા કાર્યો પણ કરવામાં આવે છે. Story report by Haresh Mehta, Visavadar.
આજરોજ વિસાવદર ગણપતિ ઉત્સવ સમિતિ દ્વારા વિવિધ સંસ્થાઓ તેમજ વિવિધ દાતાઓનું સન્માન કરેલ તેમજ આરતી કરેલ દાદાની. આજે અમે વિસાવદર સુમિત બાગ એન્ડ નર્સરી સંજયભાઈ વેકરિયાનું સન્માન કરેલ તેમજ મુકુંદ સ્વામીનું સન્માન કરેલ, વિવિધ સંસ્થાઓનું સન્માન કરેલ. અને સંજયભાઈ જે છે વેકરિયા, જેઓ એમને ગણપતિ ઉત્સવ છે 1 લાખ રૂપિયાની શોપ પેટી લઈ દીધેલ. તેમજ વિસાવદર પોલીસ સ્ટેશનની અંદર પ્રમોશન મળેલ અવિનાશભાઈ પંડ્યા, કે જેઓને પ્રમોશન મળતા અમે રાજીપો વ્યક્ત કરી અને એમનું પણ સન્માન કરેલ.
તમે આજે કેટલા વર્ષથી આ ગણપતિની સ્થાપના?
છેલ્લા 10 વર્ષથી આ ગણપતિ મહોત્સવ કરીએ છીએ. વિવિધ સંસ્થાઓનું સન્માન કરીએ, સાંજે આરતીનો પ્રોગ્રામ કરીએ, આગેવાનોને બોલાવીએ અને પ્રસાદી મસ્ત કરી અને બધાને રાજીપો કરીએ. દીકરીઓ, બેન દીકરીઓ બધી રાસ લે, મજા મજા કરીએ છીએ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.